જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારધી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે વિવિધ મતદાન મથકોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરી હતી. મતદાનના દિવસે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ મુજબ જરૂરી તમામ સુવિધા વ્યવસ્થાઓ ઊભી કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સુરત ચોવીસ લોકસભા સંસદીય બેઠક બિનહરીફ થઈ છે. સુરત ચોવીસ બેઠકમાં આવતા સાત વિધાનસભા મત વિસ્તારો સિવાય નવસારી અને બારડોલી સંસદીય બેઠકોમાં સમાવિષ્ટ એકસો છપ્પન માંગરોળ, એકસો સત્તાવન માંડવી, એકસો અઠ્ઠાવન કામરેજ, એકસો ત્રેસઠ લિંબાયત, એકસો ચોસઠ ઉધના, એકસો પાસઠ મજુરા, એકસો ને અડસઠ ચોર્યાસી, એકસો ઓગણસિત્તેર બારડોલી, એકસો સિત્તેર મહુવા તારીખ સાતમી મેના રોજ ચૂંટણી યોજાનાર છે. જેના ભાગરૂપે આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી અને શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પચીસ નવસારી લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ ભટારની એસએમસી પ્રાથમિક શાળા નંબર પંદર બાવન, ખટોદરાની એસએમસી આંગણવાડી નંબર ચોપન છપ્પન, બમરોલીની શારદા વિદ્યાલય તથા પાંડેસરા ગામની સુમન હાઈસ્કૂલ નંબર પંદર, ઉધનાની સમિતિ કરેલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, લિંબાયતની ન્યૂ મોડલ સ્કૂલ, લિંબાયતની એમપી લીલિયાવાલા વિદ્યાભવન, ડિંડોલીની સનરાઈઝ વિદ્યાલય, માતૃભૂમિ વિદ્યાલય સ્થિત મતદાન રેસ્ટોરન્ટની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરી. જે તે વિધાનસભાના ચૂંટણી અધિકારી, મદદનીશ ચૂંટણી અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા છે. વિવિધ બૂથ પર જરૂરી સુવિધા, પાર્કિંગ, વરિષ્ઠ અને અશક્ત મતદાતાઓ માટે વ્હીલચેર સહિત ઊભી થનાર પ્રાથમિક સુવિધાઓ વિશે જાત માહિતી મેળવી હતી. આગામી સાતમી મેના રોજ યોજાનારી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન મહત્તમ મતદાન થાય, વધુને વધુ મતદારો મતાધિકારનો ઉપયોગ કરે, જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.